Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને આજે હું કોઈ સ્વીટ ડિશ બનાવવા જઈ રહી છું, તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે હું બનાવવા જઈ રહી છું એકદમ સોફ્ટ એવી સુખડી, જે મોંમાં મૂકતાની સાથે ઓગળી જશે અને દાંત વગરના હશે તે પણ આરામથી ખાઈ શકશે. તો શરૂ કરીશું. સુખડી બનાવવા માટે અહીંયા મેં 200થી 250 ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે. સુખડીમાં એક પરફેક્ટ મેઝરમેન્ટ હોય છે, જેટલું ઘી એટલો લોટ અને એટલો જ ગોળ. તો આપણે 250 ઘીની સામે 250 ગોળ અને 250 લોટ લઈશું તો સુખડી છે તે એકદમ પોચી એવી સરસ બનીને રેડી થશે. તો ઘી સારું એવું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં લોટ ઉમેરી લઈશું. તો લોટને પણ અહીંયા મેં સાઈડમાં માપીને જ રાખી લીધો હતો. તો માપ તમે તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકીથી કે કંઈ પણ મેઝરિંગ કપથી કરી શકો છો. તો આ રીતે લગભગ 12થી 15 મિનિટ જેવું આપણે લોટને એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકીશું અને લોટ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, કે જ્યારે આપણે લોટ ઉમેર્યો હતો અને ત્યારે જે કલર હતો એના કરતાં લોટનો કલર સારો એવો ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલો ગોળ ઝીણો સમારીને રાખી લીધો છે. તો જો ગોળ સમારેલો હશે તો સુખડીમાં જલ્દીથી ઓગળશે અને જો તમે ગાંગડા ઉમેરશો તો તમારી સુખડી છે તે બરાબર નહીં બને. એટલા માટે ગોળને આ રીતે ઝીણો સમારીને જ ઉમેરવાનો છે. અને ગોળ ઉમેરતી વખતે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે ગોળને લોટ અને ઘીના મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધું જ મિશ્રણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને એવું તમને લાગતું હોય કે આ સુખડીનું મિશ્રણ છે તે છૂટું છે, તો તેની ચિંતા તમારે કરવાની નહીં, કારણ કે જેમ જેમ ગોળ ગરમ થશે તેમ તેમ તે ઓગળશે અને બાઇન્ડિંગ છે તે લોટમાં સારું આવી જશે. તો આ રીતે આપણું ઘી, ગોળ અને લોટ ત્રણેય વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે અહીંયા મેં એક ઘીથી ગ્રીસ કરેલી થાળી રાખી હતી, તેમાં આપણે બધા જ મિશ્રણને ઠાલવી લીધું છે અને આ રીતે આપણે તાવેથાની મદદથી કે વાટકીની મદદથી સારી રીતે સ્પ્રેડ કરી લઈશું અને એકદમ પ્લેન સપાટી બનાવી લઈશું.
તો તમે જોઈ શકો છો મિત્રો કે પરફેક્ટ એવા માપથી જે સુખડીનું મિશ્રણ આપણું બનીને રેડી થયું છે તે એકદમ પરફેક્ટ છે. અને હવે આ ધીરે ધીરે ઘી ફૂટવા લાગ્યું છે. તો સૂકું મિશ્રણ વિચારી અને તમે ઘી કે ગોળ વધારે એડ કરશો તો સુખડી બગડશે. તો આ રીતે આપણે સુખડી ગરમ જ છે અને કાપા કરી લઈશું. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના એવા ચકતા પાડી લીધા છે. તમે તમારા હિસાબે ચકતા નાના મોટા પાડી શકો છો. તો આ રીતે આપણી એકદમ સોફ્ટ એવી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવી સુખડી આપણી બનીને રેડી થઈ છે. તો મિત્રો, જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. Please, please like, share and subscribe. Thank you.